દિવસ બધા મિત્રોને કેમ છો બધા મજામાં ને? આપણા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ અત્યારમાં હોડકીને બાંધવા. હોડકી હલવાની છે જો આપણે આમ અંદર કરી ગઈ છે. હવે આપણે એને ઓલી બાજુ તગડી મૂકે એટલે ભાઈ જે હટ્ટા, કેમ કે એ છે ને માંથી કૂદકો મારીને ડાયરેક્ટ અહીંયા આવી, એને એમથી હું ભાગી જાઉં, પણ આપણે માં બાંધેલી હતી એટલે નીકળવાનું નહીં એનાથી. એટલે એ પછી અહીંયા આવી ગઈ ને અહીંથી આપણે તગડી એટલે ઓલી બાજુ વહી ગઈ. તો ચાલો હવે આપણે જઈએ ઘરે. હવે ને ભેંસને લેતા આવી, હોડકીને આપણે બાંધી દીધી. અને આજે આપણે જવાનું છે પાછું ભાઈબંધની હાથી આગળ. પણ હવે એમાં એવું છે, જો અત્યારમાં છે ને જમીન બહુ ઉવરે છે, ઠાર હોય ને આપણે જમીનના પાણી આમ પાછું આવે, આપણે અહીંયા ઉવરે, અમે બધા એને ઉવરે કંઈ જમીન, તો એ જમીનનો ઠાર બધું હોય ને એટલે આપણે અત્યારમાં ગારો તો હોય એટલે નહીં હાલે. છતાં જોઈએ જો જવાનું થાય તો હું તમને આગળ બ્લોગમાં ઉતારીશ. તો ચાલો આપણે હવે અત્યારમાં ભેંસને લેતા આવી પહેલાં. આ વખતે આપણે આમાં ટાઈમ ના મળ્યો વાવવાનો, બાકી નકર આપણે આમાં જુવાર વાવી જ હતી. પણ હવે આપણે આને આમ નામ રાખી દેવું, આમાં શિયાળો આગતરા ચણા વાવી જશું. અને આમાં આપણે કોઈ દિવસ હજી વાવ્યા નથી ચણા, કેમ કે આપણે આ 2 વર્ષથી બીડ પડે છે અને આપણે પહોંચાય નહીં વાંથી લઈને અહીંયા સુધી તમામ આપણે ઘર મેળે જ બધું કરવાનું હોય છે એટલા માટે. તો જો આપણો કપાસ પણ સારામાં સારો થઈ ગયો છે, ઉરિયા અને પડી ગયો ડોઝ. અને હવે તો વરસાદ જાય ને તો ભારી કામ થાય, કેમ કે વરસાદ આપણે તો કાયમી ને કાયમી વરસાદ આવ્યો, કાયમના કાયમ એક રેડો તો આવી જ જાય. તો આપણી માંડવી પણ તમને બતાડું હમણાં. તો આ આપણી માંડવી છે અને માંડવીમાં અત્યારમાં ઠાર હોય, જોઈ લ્યો આપણી માંડવી બધી. આપણે જો અત્યારમાં બાપુ છે ને દવા મારે છે, આપણે બળદની ઢીંડામાં માથે છે ને માખી એટલી પરેશાન કરે છે ને કે એની વાત ના પૂછો. બળદને આમ મજા આવે જો અત્યારે આપણે આમ હાથને અડાડીએ ને, કારણ કે માખી બધી મરી જાય એટલે આપણે ડીડીટી આવે ને એ બધી છાંટી દઈ હાથથી. અને એટલે એને આપણે આખો દિવસ આ ડીડીટી મારી દઈએ ને એટલે આખો દિવસની અંદર માખી એના શરીરમાં એક નહીં બેહે, થોડી ઘણી પગમાં ને એમાં બેહે, બાકી ન બેસે. એ જો હાથી લઈ અને જાય છે ભાઈબંધની વાડી હાંકવા. અને તડકો અત્યારમાં નીકળી ગયો છે. આપણે રસ્તામાં તો ગારો છે, પણ વાં થોડોક ગારો પડશે ખેતરમાં, પણ 10 વાગે ખરાર થાય પછી 10 વાગે હાંકવાની મજા ન આવે, કારણ કે તડકો તપી જાય હે એટલે મજા ન આવે. એટલે આપણે અત્યારમાં જો નીકળી ગયા ધીરે ધીરે અને આપણે હમણાં પહોંચી જાઉં અને આપણે 6 વાગ્યાનું હાંકવાનું છે બપોર સુધી, બાકી બીજું બધું બપોર પછી જો વરસાદ ન આવ્યો તો. ગરમી તો ઉપાડી જ છે અટાણમાં, પણ હવે શું થાય, જે થવું હોય થાય. તો હાલો માં જઈને મળીએ. આથી આખો ભાઈબંધની વાડી આવી ગયા, આટલું હાંક્યું અને અટાણે ગરમી ફૂલે ફૂલ ઉપાડી છે, એટલે કદાચ મને લાગે આપણે આટલું હાંકી લેવું એટલે વરસાદ પણ આવી જશે. અને આપણે ઓલો કાલે વરલી વાળું હાંક્યું હતું અને આજે આમાં આવી ગયા છે. આમાં થોડોક ગારો પડે છે અત્યારમાં, જો મારા પગને બધું ગારાવાળા ભરાઈ ગયું છે. પણ આપણે ઓલો બગલો બેઠો ને એને ઓલી બાજુમાં બાવર લગી હાંકવાનું છે. એટલે મિત્રો આપણે અહીં શેઢે પહોંચી આવ્યા. જો આપણો શેઢો છે પાછળ, અને આપણે એવા રોડ કાંઠેથી લીધું હતું આમને હાંકવાનું.
અને અહીંયા આપણે 11:30 થયા પહોંચી આવ્યા છીએ. અડધી કલાક હાંકશું ને પછી જાઉં ડાયરેક્ટ ઘરે બપોરા કરવા, કેમ કે આજ તો તડકો છે, આજ તો વરસાદ ના આવ્યો, એટલે આપણે બપોર પછી પણ પાછા હાથી હાંકવા આવશું. તો આપણે ઘડીક વાર પોરો ખાઈ લઈએ, કેમ કે બળદને લાગ્યો છે તડકો, તો ઘડીક વાર આપણે પોરો ખાઈ લઈએ. હાથી છોડી નાખ્યું અને આપણે જાય ઘરે બપોરા કરવા. 12 વાગી ગયા છે અને આજ તો તડકો પણ સારામાં સારો છે, એટલે આપણે ફટાફટ પહોંચી જાય ઘરે. હા, અને જો આપણે હાથી છોડીને આપણે બળદ જાય રહ્યો. એક આપણે છે, આ આપણો રોડ છે. હા, આપણો રોડ વચ્ચે હજુ ભા અત્યારે કોઈ વાહન બાહન નથી આવતું. હા, આમથી ફોર વ્હીલ આવે છે ત્યાં તો હાલે. તો ચાલો બપોરા કરીને પછી મળીએ. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ બળદ લઈ અને ભાઈબંધની વાડીએ હાથી હાંકવા. અને આપણા અત્યારે વાગ્યા છે 2 અને આપણે ટાણું થઈ ગયું છે જોડવાનું. તો મેં કીધું હાલો આપણે નીકળી જઈએ ફટાફટ લઈ, કારણ કે અડધી કલાક તો પહોંચતા થાય, આપણે ધીરે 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 પહોંચતા થાય. તો હાલો હું જઈએ ને પછી ચાલુ કરી દઈ અને હું જઈએ અને અડધું પોણું હાંકી લઈ પછી મળશું, કારણ કે અત્યારમાં થોડીક વાર પહેલાં હાંકી લઈ, વળી વિડીયો બનાવવામાં રહેું, બ્લોગ બનાવવામાં તો હાલી નહીં રહી. આજે કાલે આપણે પૂરું કરી દેવાનું છે, પરમ દી પછી રક્ષાબંધન છે એટલે આપણે બંધ રાખવું જોઈએ, એટલે કાલે આપણે પૂરું કરી દેવાનું છે. એટલે ફટાફટ ચાલુ કરી દઈએ હાંકવાનું. જો આ બધું હાલી ગયું અને હવે આપણે ઓલું ખડવાળા હાંકવા જવાનું છે અને અહીંયા બે ગોથા છે અને આ બધું પણ પૂરું થઈ ગયું. આપણે બપોર સુધીમાં ઓલું એટલું ને આને અડધું પૂરું કર્યું અને અડધું અત્યારે આપણે હાંક્યું અહીંયા સુધી. અને આપણે અહીંથી બસ જો બે ગોથા છે, હવે બે ગોથા હાલી જાય પછી જો ઓલું ખડવાળું છે ને એમાં હાંકવા જવાનું છે. અને ઓલું આપણે કાલે હાંકી નાખ્યું, રોડની ઓલી બાજુ હતું એ. અને કાલે આપણે ઓલું વરલા સુધી પહોંચ્યા હતા, બપોરે તો વરસાદ આવી ગયો હતો. તો હવે આપણે ઓમણું હાંકવા જવાનું છે, પણ એના માટે આપણે પહેલાં બે ગોથા મારી લઈએ. આપણે આમાં છે બીડ જેવું કામકાજ, કારણ કે આમાં છે ને બધું બીડ બહુ છે, ખડ વધારે છે. ઓલું બધું આપણે હાલી ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે. આ બાજુ બધું હાંકવાનું છે એટલું, તો આપણે ફટાફટ ચાલુ કરી દઈએ અને આપણે આટલું પૂરું કરી નાખી. હવે તો આપણે ટાઈમ નહીં મળે, કારણ કે આમાં ઉપાડા બહુ ભરાય છે, એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ નહીં મળે. આ વ્લોગને એન્ડ કરી, મળી નવા વ્લોગમાં. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવા જ વ્લોગ જોવા આપણી મયુર ફાર્મિંગ વ્લોગને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય દ્વારકાધીશ.